ધવલભાઈ બોલો ભાઈ રામી સાહેબ બોલું જામકંડોળા છાત્રાલય છે બોલો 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 સાહેબ બેસાણ આવ્યા તને મળવા કોણ બોલો છો ધામી સાહેબ સાહેબ હા ઓળખા નથી ઓળખ સાહેબ ભણતા નહિ તમે ધવલભાઈ જામકંડોળા ઓળખા કે નહીં પણ મને ઓળખા નથી પડતી સાહેબ તારું ઇંગ્લિશ કોણ લેતો જામકંડોળામાં ઇંગ્લિશ નો વિષય જ નતો

ના ના સાહેબ એટલે સાહેબ એવું કીધું છે જયેશભાઈ આપડે કેરી પ્રચાર કરવાનો એને સપોર્ટ કરવાનો છે એટલે આપડા જે વિદ્યાર્થી હોય બરાબર એના નંબર હોય આપડી પાસે હોય જ ને સાહેબ એટલે બાકી પણ સાહેબ મારી મારી વાત તમે સાંભળો તમે પ્રચાર કરવા ને સાહેબ એ બધા ગુંડા ને અસામાંથી થતું હોય એવું વસ્તુ તમે કિરીટ નું ક્યાંક તો જુઓ આ સહકારી ના કોણ છે ખેડૂતોને બેવડાવારી દીધા હા બેવડા વાર દીધા ક્યાં ઉભા નથી તમે રોડ રસ્તા તો જાવ અમારે આવીને એકવાર તમને ખબર પડે

એની ઓફિસ માં ગયા જેવું ને તમે ક્યાં શકો હું હું તમને પાંચ એના ભાજપ લઈને સાહેબ જયેશભાઈ નું પત્તું થઇ જાય આમાં મને એ વાંધો છે પૂરો થઈ જાય આમાં હું તમને સાચું કઉ છું વાત કરો દસ ટકા પૂરો થઈ જાય એને કેવો તમે હજી ઘેર જાય ને આ દઈ નાખશી હા અસામાજિક માણસ હું પાંચ જણા તમને અગાઉ બતાવું એના એના ને એને ફાઇલ ખા કરી ઓફિસ માં ફોન કરે સો ટકા તમદાર મને કેજો કઈ બાકી હું કોઈના મને નથી એવું નથી પણ આની મને ખબર છે એટલે